આજે મારે ઓગણીસો પંચાવન થી ઓગણીસો પંચ્યાસી ક્યાં રહી રમતી વખતે કે સાયકલ ફેરવતી વખતે કોઈ દિવસ હેલ્મેટ નથી પહેરવું પડ્યું શાળાએથી આવ્યા પછી ક્યાં રહી ટ્યુશન ક્લાસમાં નથી જવું પડ્યું પરંતુ આજે તમારા પુત્ર કે પૌત્રીને સ્કૂલ તથા ટ્યુશનમાં મૂકવા લેવા જવાની જવાબદારી તમારા ઉપર હશે શાળાએથી આવ્યા પછી દિવસ આથમ્યા સુધી આપણે શેરીમાં રમતા પણ ક્યારેય પોતાની રૂમ બંધ કરી અને ટીવી જોવા નથી બેઠા આપણે ફક્ત ને ફક્ત આપણા વાસ્તવિક મિત્રો સાથે જ રમ્યા છીએ નહીં કે ઇન્ટરનેટ મિત્રો સાથે જ્યારે પણ તરસ લાગી ને ત્યારે સીધું જ નળનું પાણી પીતા અને ફરી પાછા રમવા દોડી જતા મિત્રો ભાઈ બહેનો સાથે એ જ ગ્લાસમાં પાણી કે શરબત પીતા તો પણ ક્યારેય બીમાર નથી પડ્યા યાદ છે ને ખોબો ભરીને મીઠાઈ કે વાટકા ભરીને દાળ ભાત જાડો રોટલો રોજ જમી જતા તો પણ ક્યારેય તકલીફ નથી થઈ ખુલ્લા પગે બધે જ રખડતા તો તો પણ નથી થયું અને કાંટા જ રહેતા આપણે જાતે અનેરો આનંદ માણતા માટી સાથે તો આપણો અનેરો નાતો હતો નહીં ત્યારે આપણા માતા પિતા માલધાર ન હતા પણ તેઓ પૈસા કે સંપત્તિ માટે નથી દોડ્યા પણ આપણને સાચો પ્રેમ આપ્યો નહીં કે નિર્જીવ દુન્યવી પદાર્થનો આપણા પાસે ત્યારે સેલ ફોન ટીવી ડીવીડી કોમ્પ્યુટર ઇન્ટરનેટ ન હતા થોડાક લોકો પાસે આમ સાયકલ કે રેડિયો હતા તેમાંથી જ અદ્ભુત મનોરંજન ત્યારે ત્યારે અને અને હા આપણા મિત્રોના પહોંચી જતા સાથે જમતા પણ ક્યારેય તેમના ઘરે જવા માટે ફોન કરીને પૂછવું નથી પડ્યું મામા ભાઈ માસીના સંતાનો સાથે વેકેશનમાં આમ ખૂબ જ મજા આવતી હે ત્યારે અને સંબંધીઓ ખૂબ જ નજીક હતા ને તેથી આપણા દિલ ખુશ હતા અને તેથી જ ક્યા લાઈફ ઇન્સ્યોરન્સની જરૂર જ નથી પડી તે સમયમાં આપણે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટામાં હતા પણ આજે તેમાં પણ રંગબે રંગી સ્મૃતિઓ જોઈ શકીએ છીએ આજે આપણે એટલા એકલા પડી ગયા છે ને કે હવે તો સેલ્ફી લેવી પડે છે અને એનાથી પણ મજાની વાત તો આ છે ઈશ્વરની મહેરબાનીથી આપણે કેરોસીનના દીવા ફાનસથી લઈ આધુનિક લાઇટ સિસ્ટમ જોઈએ કાચા મકાનથી લઈ આધુનિક સગડવાળા બંગલા જોયા ઠિંગડાવાળા કપડાથી લઈ આધુનિક સૂટ પહેર્યા સાયકલની સફરથી લઈ પ્લેનની સફર કરી રેડિયોથી લઈ સ્માર્ટ ટીવીનો ઉપયોગ પણ કર્યો અને આપણે વિશિષ્ટ અને એકબીજાની સમજતી પેઢી હતા કારણ કે આ છેલ્લી પેઢી હતી જે માતા-પિતાનો સંભાળ રાખતા અને સૌથી પહેલી પેઢી પણ છે જેમણે દીકરા દીકરી હોવાનું સાંભળવું પડે છે અને પ્લીઝ અને સોરી વારંવાર કહેવું પડે છે અને માટે જ અત્યારે આખી દુનિયામાં ક્યાં શું મળશે તે બતાવવા માટે ગૂગલ નામનો બાપ છે અને એલેક્ઝા નામની મા પણ છે પણ આ બધામાં એક હિતે મિત્ર ખોવાઈ ગયો ને તો માણસ સાવ એકલો થઈ ગયો છે માટે જીવનમાં થોડા મિત્રો રાખજો જે તમને હંમેશા તેની યાદ અપાવતા રહેશે અને તમને જીવન જીવવાની તાકાત પણ આપતા રહેશે you